હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજે આપણે મગની દાળનો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચો એવો તવા હાંડવો બનાવવાના છીએ. તો આપણે મગની દાળનો હાંડવો બનાવવા માટે અહીં ફોતરા વગરની મગની દાળ લીધી છે એક બાઉલ. તો તેને ધોઈ અને પાણીમાં પલાળી દઈશું. તો બસ તેને 3થી 4 કલાક આપણે પાણીમાં પલળવા દેવાની છે. હવે તો 4 કલાક જેવું થઈ ગયું છે અને દાળ આપણી સરસ મજાની પલળીને તૈયાર થઈ ગઈ છે. તો તેનું પાણી નિતારી લઈએ અને તેને એક મિક્સી જારમાં લઈ લઈએ. હવે તેને એકદમ ક્રશ કરી લઈશું. તો દાળ સહેજ દરદડી રહે કે એકદમ ક્રશ થઈ જાય ચિંતા કરશો નહીં. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે દાળને બાઉલમાં કાઢી લીધી છે તો તેમાં એક બાઉલ છીણેલા ગાજર એડ કરીશું, એક બાઉલ છીણેલી દૂધી એડ કરીશું, અડધો બાઉલ ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં એડ કરીશું, 2 ચમચી જેવી તેમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીં જે લોકો લસણ ના ખાતા હોય તે લસણ સ્કીપ પણ કરી શકે છે. અડધો બાઉલ સમારેલા લીલા ધાણા એડ કરીશું, અડધો બાઉલ ચોખાનો લોટ એડ કરીશું જેનાથી આપણો હાંડવો એકદમ ક્રિસ્પી થશે. અડધો બાઉલ ચણાનો લોટ એડ કરીશું જેનાથી આપણા હાંડવામાં સારો એવું બાઇડિંગ આવે. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી મીઠું એડ કરીશું. મીઠું અહીં તમારે સ્વાદ અનુસાર જ લેવાનું છે. 2થી 3 ચમચી જેવો અજમો એડ કરીશું અને એક નાની વાટકી જેટલું તેલ એડ કરીશું. હવે તેમાં અડધોથી પોણો બાઉલ જેટલું દહીં એડ કરી લઈશું. દહીં જે પ્રમાણે ખાટું હોય એ પ્રમાણે વધુ ઓછું કરી શકાય છે. અને 2 ચમચી ખાંડ એડ કરી લઈશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરવાનું છે, પણ મને લાગે છે કે બાઉલ બહુ નાનો પડશે તો આપણે બાઉલ ચેન્જ કરી લઈએ અને તેને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. તો હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણે આવું જ બેટર રાખવાનું છે. જુઓ, તો હવે તેમાં 1 ચમચી ઈનો એડ કરીશું અને ઈનોને એક્ટિવ થવા માટે 1થી 1.5 ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે તેને થોડું હલાવી લઈશું. ઈનો એડ કર્યા પછી આપણે તેને બહુ હલાવવાનો નથી.
તો હવે એમાં એક ચમચી હિંગ એડ કરી લઈશું, જે પહેલાં હું નાખવાનું ભૂલી ગઈ છું. તો તેને હલાવી મિક્સ કરી લઈશું. એક કડાઈમાં મેં મોટા એક ચમચા જેટલું તેલ લઈ લીધું છે અને તેમાં એક ચમચી તલ એડ કરી લીધા છે અને થોડો મીઠો લીમડો પણ એડ કરી લીધો છે. હવે તેને થોડું સ્પ્રેડ કરી દઈએ અને તેમાં આ બેટર થોડું પાથરી દઈશું. આપણે હાંડવો કડાઈમાં પણ બનાવવાના છીએ અને તવામાં પણ બનાવવાના છીએ. તો બસ આ રીતે તેને સરખું કરી લઈએ હવે. અને હવે તેને ઢાંકી 10 મિનિટ સુધી ધીમા ગેસ પર થવા દઈશું. હવે આપણે તવામાં હાંડવો બનાવીએ. તો થોડું તેલ લઈ લઈશું. એ જ પ્રોસેસથી થોડા તલ એડ કરી લઈશું. તેને થોડું સ્પ્રેડ કરી દઈશું. એક બે મીઠા લીમડાના પાના મૂકી દઈશું અને આપણે જે હાંડવાનું બેટર તૈયાર કરેલું છે તેમાંથી 2 ચમચા લઈને તેમાં પાથરી દઈશું. તો બસ તેને આ રીતે સ્પ્રેડ કરી અને સારો એવા ગોળ શેપમાં મૂકી દઈશું અને તેને પણ ઉપરથી ઢાંકી 5 મિનિટ માટે સંતળાવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે આપણી. હવે તેને પલટાવી લઈએ. તો આપણો હાંડવો એક સાઈડથી કમ્પ્લીટ થઈ ગયો છે. તેને ફરી ઢાંકી અને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે તવામાં જે હાંડવો મૂક્યો હતો તેને પણ જોઈ લઈએ. તો તેમાં થોડું તેલ રેડી અને તેને પણ પલટાવી લઈએ. તે પણ રેડી થઈ ગયો છે. કેવો સરસ મજાનો કલર આવી ગયો છે આપણા હાંડવામાં. તેને ઢાંકી અને નીચેની સાઈડથી હવે થવા દઈએ. ફરી પાછા આપણા તવાના હાંડવાને પણ ફેરવી લઈએ. તો એકદમ રેડી થઈ ચૂક્યો છે. તો હવે તેને ઉતારી લઈશું અને એ જ રીતે તવામાં બીજો હાંડવો પણ રેડી કરી લઈએ. તો થોડા તલ અને થોડા મીઠા લીમડાના પાના મૂકી બીજો હાંડવો પણ તેના ઉપર રેડી કરી લઈએ. તો સાઈડોમાંથી તેને સરખો કરી લઈશું, જેથી તેનો સરસ મજાનો ગોળ શેપ આવી જાય. હવે ઉપરથી થોડા તલ ભભરાવી લઈશું, જેથી આપણો હાંડવો બંને સાઈડથી બહુ સરસ લાગે. હવે થોડો સીજી ગયો છે તો ઉપર મીઠા લીમડાના પાના પણ મૂકી દઈશું અને થોડું તેલ પણ રેડી દઈશું અને તેને પલટાવી લઈશું.
તો એ રેડી થાય ત્યાં સુધી આપણે કઢાઈના હાંડવાને જોઈ લઈએ. તો કઢાઈમાં પણ હાંડવો રેડી થઈ ગયો છે. હવે તેની નીચેની સાઈડે પણ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે તે. તો તેને આપણે ઉતારી લઈશું. અને તવાનો હાંડવો પણ આપણો એકદમ રેડી થઈ ગયો છે. બંને બાજુથી સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે. સરસ મજાનો દેખાઈ રહ્યો છે આપણો હાંડવો. તો તેને પણ આપણે ઉતારી અને પીસ પાડી લઈશું. તો આ રીતે તવાના હાંડવામાં આપણે 4 પીસ પાડીશું. તો આપણો હાંડવો સરસ મજાનો એકદમ ક્રિસ્પી બની ગયો છે અને અંદરથી પણ એકદમ કલરફુલ લાગી રહ્યો છે. તો હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો હાંડવાને તમે સોસ સાથે પણ સર્વ કરી શકો છો અને દહીં સાથે પણ સર્વ કરી શકો છો. જુઓ, તમને બતાવું, આપણો હાંડવો એકદમ મસ્ત પોચો બન્યો છે અને દેખાવથી તો એટલો સરસ લાગી રહ્યો છે કે ક્યારે ખાઈ લઈએ આપણે. તો જુઓ, તમને આ રેસીપી ગમી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.
જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમને આ રેસીપી કેવી લાગી.